ભારત અને પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલા તણાવ અને સંભવિત યુદ્ધની સ્થિતિને જોતા સુરત શહેર અને જિલ્લા વહીવટીતંત્ર સંપૂર્ણપણે એલર્ટ મોડ પર આવી ગયું છે. યુદ્ધની સ્થિતિમાં સુરતને કેટેગરી 1માં સમાવવામાં આવ્યું છે, જે અંતર્ગત કેન્દ્ર સરકાર અને સેનાની ત્રણેય પાંખો સાથે સીધો અને તાત્કાલિક સંપર્ક જાળવી શકાય તે માટે અઠવાલાઇન્સ ખાતે ખાસ વોર રૂમ કાર્યરત કરવામાં આવ્યો છે. મળતી માહિતી મુજબ, ભારત પાકિસ્તાન યુદ્ધ જેવી પરિસ્થિતિમાં સુરત શહેર કેટેગરી 1 હેઠળ આવતું હોવાથી કેન્દ્ર સરકાર તથા લશ્કરની ત્રણેય ભૂમિદળ, નૌકાદળ અને હવાઈ દળ સાથે સીધો સંપર્ક સ્થાપિત કરી શકાય તે અત્યંત જરૂરી છે. આ માટે સ્થાનિક વહીવટીતંત્ર અને પોલીસ વિભાગના સંકલનથી અઠવાલાઇન્સ ખાતે આવેલા નાગરિક સુવિધા કેન્દ્રમાં એક અદ્યતન વોર રૂમ શરૂ કરવામાં આવ્યો છે. આ રૂમ સાથે શહેર પોલીસ કમિશનર સીધી રીતે જોડાયેલા રહી સતત પરિસ્થિતિ પર નજર રાખશે.
District Emergency Operation Centre, Collector Office, Surat 365 દિવસ 24/7 ચાલુ હોય છે અને તમામ ડિપાર્ટમેન્ટ સાથે કોમ્યુનિકેશન સાધનોથી સજ્જ હોય છે. અહીંયા સ્ટાફ અવેલેબલ હોય છે અને જે કોઈ પણ મેસેજ આવે એના અનુસંધાને જે કોઈ સુરક્ષાના ઉપાયો કરવાના હોય છે, કોઈ પણ કુદરતી, માનવ સર્જિત આપત્તિમાં, તે અન્વયે કાર્યવાહી કરવામાં આવે છે.